છોટાઉદેપુરના બોડેલી તાલુકાના અલીપુરા વિસ્તારમાં આવેલી ચંદ્રજ્યોતિ સોસાયટીના રહીશો હાલાકીમાં મુકાયા છે, કારણ કે થોડાક વરસાદ વરસતા જ અહીંના મુખ્ય રસ્તા પર પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ છે. રહીશોનું કહેવું છે કે વરસાદી પાણી નિકાલ માટે કોઈ યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે હંમેશા આવી પરિસ્થિતિ ઊભી થાય છે. પાણી ભરાવાને કારણે લોકોના રોજિંદા અવરજવર પર પણ ભારે અસર પડી રહી છે. સોસાયટીના રહીશોનો આક્ષેપ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનો ઉકેલ લાવવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે. હવે લોકો ખુલ્લેઆમ રોષ વ્યક્ત કરી રહ્યા છે. તાત્કાલિક પગલાં લઈને પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે.
સોસાયટી ચંદ્રજ્યોતિ સોસાયટી આવેલી છે, ઓગણીસો પંચ્યાસીથી બનેલી સોસાયટી છે. આમાં વારંવાર અહીંયા આ એક જ લાઈનમાં વારંવાર પાણી ભરાઈ જાય છે. આજે કીધું સોસાયટીના રહીશો બહેનોએ, બિલકુલ સાચી વાત છે. અને અહીંયા કોઈ તંત્ર કે કોઈ સરપંચ કે કોઈ જોવા આવતું નથી.
વરસાદ રહ્યા બાદ બી પાણી તમે જાય.
હા, વરસાદ રહ્યા બાદ બી પાંચ છ કલાક પછી પાણી ઉતરે છે અને બે ઇંચ વરસાદમાં આટલું પાણી ભરાઈ જાય છે. અત્યારે બાર વાગ્યાથી વરસાદ પડ્યો, ત્રણ વાગ્યા લગીમાં આટલું પાણી ભરાઈ ગયું.
થતો નથી. બાળકોને સ્કૂલે જવાનું અઘરું પડે છે, અમને તકલીફ પડે. કઈ પ્રસંગ રાખવો તો ઘરમાં પાણી આવી જાય છે, ગેટમાં આવી જાય છે. અને કે જાનવરનો પણ બહુ ત્રાસ છે, સાપ ને બધું આવી જાય.
બોડેલીની અલીપુરા ચંદ્રજ્યોતિ સોસાયટીના રહીશો જે વરસાદી પાણી ભરાવાના લઈને ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને આ સમસ્યા દર વર્ષે જોવા મળી રહી છે. જે બોડેલીની અલીપુરા હાલોલ રોડ પર આવેલી ચંદ્રજ્યોતિ સોસાયટીનો આ વિસ્તાર છે. વરસાદ થવા થવાથી વરસાદી પાણીનો ભરાવો થઈ જાય છે અને પાણી ઓસરતો નથી. ખાસ કરીને સોસાયટીના રહીશો જણાવી રહ્યા છે કે છોકરાઓને સ્કૂલ મૂકવા માટે પણ તકલીફ પડી રહી છે, લઈ જવા લાવવા જવા માટે પણ તકલીફ પડી રહી છે અને આ સમસ્યા દર વર્ષની જોવા મળી રહી છે. ત્યારે સોસાયટીના રહીશોની એક જ માંગ છે કે વહેલી તકે વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે અને હાલમાં તો બોડેલી નગરપાલિકા જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે સોસાયટીના રહીશો એક આશા લઈને બેઠા છે કે હવે સોસાયટી જે પાણી ભરાય છે એ પાણીની સમસ્યાથી મુક્તિ મળે તેમ સોસાયટીના રહીશો જણાઈ રહ્યા છે. બી ઇન્ડિયા, ઇમરાન મંસૂરી, બોડેલી, Chhota Udepur.